ઘણા દિવસથી આપણે રાહ જોતા હતા કે ભાઈ રાજકોટમાં ક્યારે કૃષિ મેળો ચાલુ થવાનો છે. તો આજે તારીખ છે 23/12/2025, કૃષિ મેળો ચાલુ થઈ ગયો છે. તારીખની વાત કરીએ તો 23, 24 અને 25 ડિસેમ્બર આ 3 દિવસ રાજકોટની અંદર શાસ્ત્રી મેદાનની ભૂમિ ઉપર કૃષિ મેળાનું આયોજન થયું છે. ઘણા બધા ખેડૂતોને નવી નવી ટેકનોલોજીઓ જાણવી છે, દવા બિયારણ ખાતરની કંપનીઓ તમારે જાણવી છે, તો આપણે ડાયરેક્ટ અંદર એન્ટ્રી કરીએ અને ઘણી બધી કંપનીઓ આવેલી છે એના સ્ટોલની મુલાકાત લઈએ, જેથી કરીને આપણને ખબર પડે કે ભાઈ કેવી કેવી કંપનીઓ આ કૃષિ મેળાની અંદર અત્યારે આવેલી છે. તો ઘર બેઠા કૃષિ મેળાને સમજવા માટે, જાણવા માટે અને માણવા માટે આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો. સાગર ખેડૂત પુત્ર આપ સૌને વંદન અભિનંદન આ ખેડૂતપુત્ર ગુજરાતી વતી કરે છે. જો તમે આપણા પ્લેટફોર્મમાં બિલકુલ નવા હોય, ખેતીવાડીની માહિતી જાણવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અને આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી નવી ખેતીવાડીની માહિતી તમને મળતી રહે. ચાલો આપણે કૃષિ મેળાની અંદર એન્ટર કરીએ. કૃષિ મેળાની અંદર આપણે પેલા ડોમની અંદર એન્ટર થઈ ગયા છીએ. ઘણા બધા ખેડૂતો કૃષિ મેળાની અવારનવાર માહિતી મેળવી રહ્યા છે. પેલો ડોમ એટલે કે ભૂમિ ઓરણીનો, એમાં આપણે આવી ગયા છીએ. ઘણી બધી નવી નવી સિસ્ટમની ટેકનોલોજીના સાધનો એ લઈને આવ્યું છે. ઓરણીમાં એનું ખૂબ સારું એવું નામ છે. અલગ અલગ પ્રોડક્ટ પણ સારી એવી લઈને આવ્યું છે. પણ કૃષિ મેળામાં જે ખેડૂતો બુકિંગ કરાવે છે એને ઘણું બધું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, એ પણ આપણે જાણી લઈએ. તો અનિકેતભાઈ તમે જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો હવે આપણે અત્યારે બુકિંગમાં મોટા રોટાવેટર કોઈ પણ તમે બુકિંગ કરશો તો એની સાથે બ્લેડ સેટ અને આપણે જે પાવર ગન આવે, ઇલેક્ટ્રિક ગન, એ ફ્રી આપવામાં આવશે. અને કોઈ પણ પ્રકારની ઓયણી, મિની દાતાની ઓયણી, મોટા દાતાની ઓયણી, મલ્ચિંગ મશીન, ડિસ્ટોનર, ગ્રેડર અને લેઝર લેન લેવલર, એ જો તમે બુકિંગ કરાવશો તો તેની સાથે આપણે 200 કિલોનો એક વજન કાંટો આ મેળા પૂરતું અત્યારે ડિસ્કાઉન્ટ છે, એ ફ્રીમાં આપવામાં આવશે.
તો ભૂમિ હે તો ભરોસા હે. ખેતીવાડીનો જે આપણે પાક વાવીએ છીએ ને લણવા માટેની પણ ઘણી બધી વસ્તુ અહીંયા આવી ગઈ છે. તો વિશાળ થ્રેસર પણ તમને અહીંયા જોવા મળે છે કે જે શ્રી ગણેશ વિશાળ પ્રકારના થ્રેસર લઈને આવ્યું છે. કેટલા બધા ખેડૂતો માહિતી મેળવી રહ્યા છે એ તમે જોઈ રહ્યા છો. તો રેનફોર્સ જે કંપની છે એના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ. ઘણી બધી રોટાવેટરની નવી નવી સિરીઝ લઈને આવ્યા છે. આપણે એને પૂછીએ કે ભાઈ કેવા મટીરિયલમાં અને કેવા પ્રકારના રોટાવેટર લઈને તમે આવ્યા છો, જણાવો.
હા, તો અમારી Punjab agro India limited Reinforce company છે, પંજાબના રામપુરા ફૂલમાં આવેલી છે.
હા, યસ યસ,
હવે એ રોટાવેટરમાં 5 ફૂટ, 5.5 ફૂટ, 6 ફૂટ બધી રેન્જમાં છે.
હા, યસ,
10 ફૂટ સુધીના અમારી પાસે રોટાવેટર છે.
ઓકે,
એમાં બોરોન સ્ટીલથી બનેલી બ્લેડ છે, હેવી ડ્યુટી, આખે આખું ટપ આપેલું છે.
હા, યસ યસ,
બરાબર, આ ટોપ મોસ્ટ હેવી આપ્યું છે.
હા હા,
નીચેની જે રોટરની શાફ્ટ છે એ પણ હેવી છે.
ઓકે
અને ગુજરાતમાં ગવર્મેન્ટ સબસિડી એપ્રુવલ પણ અમારા મશીનો છે.
ઓકે.
પછી અમારી પાસે થ્રેસરોની વિશાળ રેન્જ છે. પછી અલગ અલગ ક્રોપ મુજબ અમારી પાસે છે કે ભાઈ કોઈ ખેડૂતોને લીલો માલ કાપવો છે તો એના માટે પણ અમારી પાસે થ્રેસર આપેલું છે. એકદમ નાનામાં નાનું અમારું 825 મોડલ છે કે જે 30 એચપીના અંદરના ટ્રેક્ટરો છે એના માટે છે. એનાથી મોટું જોવે તો તેની પાસે 35થી 40ની અંદરના થ્રેસરો છે વટલાગાળામાં, તો એના માટે 990, 910 મોડલ છે. પછી 40થી 45ની રેન્જમાં છે તો એના માટે અમારી પાસે 990 મોડલ આપેલું છે.
ઓકે.
પછી કોઈ ખેડૂતોને સ્પેશિયલ મકાઈ કાઢવી છે તો એના માટે છે, ડાંગર માટે છે. એટલે થ્રેસરોની પૂરી રેન્જ છે જે અમારા સ્ટોલ ઉપર તમને જોવા મળશે. અને જે કોઈ ખેડૂતોને લેવું છે તો અમારા ડીલર તરીકે વાંકાનેરમાં છે પાવર સેલ્સ એજન્સી રહીમભાઈ, જેમનો મોબાઈલ નંબર છે 99792 86790, સંપર્ક કરી શકો છો.
રહીમભાઈનો આપણે ખૂબ આભાર માનીએ છીએ. આ કૃષિ મેળાના વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને તમને નવી ટેકનોલોજી પણ જાણવા મળશે. ટ્રેક્ટરની કંપનીની અંદર સૌરાષ્ટ્રનું ઘરેણું એટલે કેપ્ટન ટ્રેક્ટર તમે જાણો છો અને એનાથી વંચિત છો, તો સ્ટોલની અંદર જે પણ કોઈ ખેડૂતો બુકિંગ કરાવશે એને ઘણું બધું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. એ આપણે ડાયરેક્ટ એના સાહેબ સાથે વાર્તાલાપ કરીને જાણી લઈએ. તમે જણાવો.
કેપ્ટનના સ્ટોલ ઉપર હાલમાં અત્યારે એક્ઝિબિશન દરમિયાન 3 દિવસની અંદર જો કોઈ બુકિંગ કરાવે છે તો અપ ટુ 10,000 સુધીનું આપણે પર ટ્રેક્ટર ઉપર જે કોઈ બુકિંગ કરાવે છે અપ ટુ 10,000 સુધીનું આપણે ડિસ્કાઉન્ટ અહીંયા રાખેલું છે.
ઓકે.
અને 10,000 સુધી ડિસ્કાઉન્ટ આપીએ.
તો ખૂબ મોટી વાત કહેવાય. અહીંયા જે પણ કોઈ પણ પ્રકારના મોડલ તમે બુકિંગ કરાવશો તો તમને 10,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આ કૃષિ મેળામાં આ સ્ટોલમાં મળી જશે. કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ કરીએ પણ એ કાર્યક્રમમાં જો ખેડૂતો હાજર ન હોય ને તો એ કાર્યક્રમ ફેલ થઈ ગયેલો ગણાય. પણ અહીંયા ઘણા બધા ખેડૂતો અવારનવાર અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે. આ ખેડૂત ક્યાંથી આવ્યા છે એ આપણે જાણી લઈએ. અમે તમને વંદન કરીએ છીએ. તમારું નામ જણાવો.
વિપુલભાઈ રણછોડભાઈ પીપળવા, ગામ મોટા દુધા, તાલુકો જામકંડોરણા.
આ એગ્રીવર્લ્ડ કૃષિ મેળામાં આવીને તમને કેવો આનંદ આવે છે?
બહુ આનંદ આનંદ આવે છે અને બહુ વસ્તુ બધી હાઈ ક્લાસ છે અને અમે સાગરભાઈનો વિડીયો જોઈને અમે આવ્યા છે.
હા, ખૂબ ખૂબ આભાર. એવી રીતના આખી ટીમ તો મોટા દુધેવરથી આખી ટીમ આવેલી છે અને ઘણા બધા ખેડૂતો હજી આ 2 દિવસની અંદર આવવાના છે, 23, 24, 25 ડિસેમ્બર. આ કૃષિ મેળાની અંદર ઘણા બધા ખેડૂતોનો જમાવડો તમે જોઈ રહ્યા છો. આનંદથી આ કૃષિ મેળો ખેડૂતો માણી રહ્યા છે. આ ડ્રોની અંદર વાત કરીએ તો બળદેવ ઓરણીમાં ડ્રો થવા જઈ રહ્યો છે. ખેડૂતો જે ઘરે બેઠા કૃષિ મેળાનો વિડીયો જોવે છે એની માટે ખાસ છે. બળદેવ ઓરણી તરફથી આમાં એક ચિઠ્ઠી ઉપાડવામાં આવશે. જે ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવેલું છે એ નામમાં એનું નામ જે આવશે એ ખેડૂતને બળદેવ ઓરણી તરફથી એક ચાંદીનો સિક્કો, એ ચાંદીનો સિક્કો પણ તમને બતાવું. અને તમને બોમ્બે સુપર સીડ્સ દ્વારા પણ એક ચાંદીનો સિક્કો આપવામાં આવશે. અને બોમ્બે સુપર સીડ્સ દ્વારા 1 લીટરથી લઈને 5 લીટરના પેકિંગની અંદર મગફળીનું શુદ્ધ સિંગતેલ આપવામાં આવશે. તો આપણે બળદેવ ઓરણીને કહીએ કે ભાઈ તમે ખેડૂતો માટે કંઈક કરી રહ્યા છો તો તમારા હાથે ચીઠ્ઠી ઉપાડો, તો તમે ઉપાડો. આમાં આ બે સિક્કા છે, એક બોમ્બે સુપરનો અને એક બળદેવ ઓરણીનો.
બાદી સિદ્દીકભાઈ, ગામ મહીકા, વાંકાનેર. ક્યાં છે ભાઈ? જય જવાન. બાદી સિદ્દીકભાઈ, ગામ મહીકા, વાંકાનેર, એમને બળદેવ ઓરની તરફથી એને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે. અત્યારે બાદી સિદ્દીકભાઈ મેળાની મોજ માણી રહ્યા છે, પણ એને અત્યારે ડ્રો લાગી ગયો છે. બીજું પાછું આપણે કરીએ છીએ. આ પણ ચાંદીનો સિક્કો બોમ્બે સુપરથી આપવામાં આવશે. ત્રીજી ચિઠ્ઠીમાં તેલ આપવામાં આવશે. ત્યાર પછી બીજો ચાંદીનો સિક્કો પટેલ અશ્વિનભાઈને લાગી ગયેલો છે. ધાંગધ્રા ગામ છે, કોઈ અહીં છે પટેલ અશ્વિનભાઈ? ત્યાર પછી ત્રીજી અગત્યની વસ્તુ એટલે કે જાણીતી બિયારણની કંપની બોમ્બે સુપર સીડ્સ, એના દ્વારા મગફળીનું શુદ્ધ સિંગ તેલ આપવામાં આવશે. તો અમે બધા ખેતીવાડીની માહિતી અમે હોય, મિતુલભાઈ હોય, આપતા રહ્યા છે. તો મિતુલભાઈ, તમે આ ભંડોળમાંથી ચિઠ્ઠી ઉપાડો.
ગોવિંદ.
મિતુલભાઈના હાથમાં ગોવિંદભાઈ બી મુસાર, એ ખેડૂતોને આ તેલ લાગી ગયું છે. જાહેરાત હમણાં કરવામાં આવશે. તો ગોવિંદ બી મુસાર, દર એક કલાકે આ ડ્રોની સિસ્ટમ આ કૃષિ મેળામાં થવાની છે, તો ખેડૂતો આ બાબતને પણ ધ્યાનમાં રાખે. તો ફરતા ફરતા આપણે મોબાના સ્ટોલ ઉપર આવી ગયા છીએ. આ સિસ્ટમ અત્યારે ઘણી બધી પ્રચલિત છે, ઘણા બધા ખેડૂતો વાપરી રહ્યા છે. તો ફટાફટ આપણા ખેડૂતોને તમે સ્મોલ સાઇઝમાં સમજાવી દો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જેમ તમે જાણો છો કે મોબા મોબાઈલ ઓટોમેશન પાસે બે ટાઈપના લેન્ડ લેવલર છે. એક છે laser guided land levelling system અને બીજી છે GPS guided land levelling system. બંને સિસ્ટમ પર અત્યારે આપણે ઓફર રાખેલી છે પ્રાઇસમાં. પ્લસ આપણું જૂનું અને જાણીતું જે લેઝરમેટિક હતું એ પણ આ વખતે આપણે રીલોન્ચ કરેલું છે, બરાબર? ત્યારબાદ આપ જોશો તો ઓટો સ્ટીરિંગના બે મોડલ છે આપણા પાસે. એક જ મિનિટ સર. ઓટો સ્ટેરિંગમાં પણ આપણે આ વખતે 2000 અને 3000 અહીંયા મૂકેલું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવું હોય તો એ રાજકોટ કૃષિ એક્ઝિબિશનમાં મુલાકાત લે અને ઓફરનો લાભ લે. જે કોઈ ખેડૂત મિત્ર મોબાઈલની પ્રોડક્ટ આપણી કૃષિ એક્ઝિબિશનમાં બુક કરાવશે તેમને આ power tool, handy power tool છે તે તદ્દન ફ્રી મળશે ગિફ્ટ તરીકે.
તો 23, 24, 25 તમે કૃષિ મેળાની મુલાકાત લ્યો અને મોબા પાસેથી આ સિસ્ટમ પણ ખરીદી શકો છો. તો પેલા ડૂમમાં ફરતા ફરતા આપણે બીજા ડોમમાં આવી ગયા છીએ, ધરતી ઓરણીના સ્ટોલ ઉપર. ધરતી ઓરણીને તમે સાંભળો જ છો અને જાણો છો, દિલથી તમે એના સાધનો વાપરો છો. ઓરણીમાં પણ ઘણી બધી રેન્જ છે, રોટાવેટરમાં પણ ઘણી બધી રેન્જ છે. આ ઓટોમેટિક સીડ ડ્રીલ છે જે હેન્ડથી ચલાવવાનું છે. તો આ જે સીડ ડ્રીલ છે એની વાત કરીએ તો આ અત્યારે બિલકુલ ખેડૂતોને, કેમ કે આ એક્સપોની અંદર જે ડ્રો થાય છે, જે રીતના આપણે આગળ જોયું એ રીતના આ સીડ ડ્રીલ પણ એને બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. એ રીતે આપણે આગળના સ્ટોલની પણ મુલાકાત લઈએ. સુપરટીલના આપણે સ્ટોલ ઉપર આવી ગયા છીએ. રોટાવેટરની ઘણી બધી પ્રકારની રેન્જ પ્રમાણેની બ્લેડો નો આ સ્ટોલ છે. ઘણી બધી વસ્તુ આપણને આમાંથી જાણવા મળે છે. વધારે માહિતી માટે તમે સુપરટીલનો પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે આ કૃષિ મેળામાં આવવાના હોય, 23, 24 અને 25 ડિસેમ્બરે આ કૃષિ મેળો છે, એમાં બીજા નંબરના ડોમની અંદર આ રોટાવેટરની બ્લેડનો પણ સ્ટોલ કરવામાં આવેલો છે. તો ઘણી બધી કંપનીઓ નવી નવી પોતાની વસ્તુઓ લઈને આવી છે. નાના સ્પ્રે પંપથી માંડીને મોટા સ્પ્રે પંપ તમને અહીંયા મળી જાય છે. અત્યારે આરબીડી જે પાવર ટૂલ છે એ કંપનીના સ્ટોલ ઉપર આપણે આવી ગયા છીએ. આરબીડી એટલે કે ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, અને ઘણી બધી પ્રકારના ચાપ કટર, ત્યાર પછી પાવર વીડર, પાવર ટીલર, ઘણી બધી પ્રકારના અલગ અલગ મશીનમાં કામકાજ કરે છે. મેઇન એની ખાસ વસ્તુ હોય તો એ રીપર મશીન છે કે જે ઘઉં કાપવા માટેનું, ઊભા પાક કાપવા માટેનું એ કામ આવે છે. એમાંથી આપણી સાથે સર જોડાયેલા છે, થોડીક માહિતી તમે ખેડૂતોને આપો.
આરબીડીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી જોડે ચાફ કટર છે, સાદું ચાફ કટર છે, ઘરઘંટીવાળું ચાફ કટર છે, વીડર છે, પછી રાઈસ મિલ છે, રીપર મશીન છે, સ્પ્રેયર પંપ છે અને ટોર્ચ અને સ્પ્રેયર પંપ નાના પણ અવેલેબલ છે, જે આપણે આરબીડીમાંથી ઓલ ઓવર ઇન્ડિયામાં પ્રોવાઈડ કરીએ છીએ. તમને ઘરે બેઠા પણ ડિલિવરી મળી જાય છે.
ગમે એટલી તાણો તોય તૂટે નહીં એવી જાળી. ખેડૂતો, વાત કરીએ તો આ કંપની 10થી 12 વર્ષની ગેરંટી આપી રહી છે. એમાં કાટ નહીં લાગે, લાંબી નહીં થાય, પોળી નહીં થાય, ગમે એટલો તડકો કે ઠંડી હશે તોય. બીજી વાત કરીએ તો આને એસિડમાં નાખી દેવાની છૂટ, તો પણ આને કાંઈ નહીં થાય. આ 2 ઇંચ અને 4 ઇંચમાં આ જાળી મળવા પાત્ર થશે. વધારે માહિતી માટે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે. એગ્રોસિયા પ્રમાણેની કંપની છે. રાજકોટમાં પણ તમને આના ડીલરની જગ્યાએથી તમને આ જાળી મળી જવાની છે. તો રોજ અને ભૂંડ ગમે એટલા જાળીને ચાવશે તોય આ જાળી તૂટશે નહીં, એની ગેરંટી પણ કંપની આપી રહી છે. તો રાહ શેની જુઓ છો? આવી નવી નવી જાળી જોવા માટે કૃષિ મેળામાં આવો અથવા તો આપણા પ્લેટફોર્મ પર અનેરા વિડીયો જોતા રહો. તો ડ્રીપ ઇરિગેશનને લગતી પણ ઘણી બધી ટેકનોલોજી અને ઘણી બધી કંપનીઓ આ કૃષિ મેળાની અંદર આવી ગઈ છે. અત્યારે આપણે ભૂમિ પોલિમર અને ભૂમિ ઇરિગેશનના એક સ્ટોલ ઉપર ઊભા છીએ. ઘણી બધી નવી નવી આધુનિક ટેકનોલોજીઓ એ લાવ્યા છે. તો એ સાહેબને આપણે પૂછીએ કે ભાઈ, આમાં ખેડૂતોને શું ફાયદો થાય છે અને કેવી કેવી ટેકનોલોજી એ લાવ્યા છે, જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીવર્લ્ડ કૃષિ મેળાના માધ્યમથી અમે ભૂમિ પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડ વતી અમે ખેડૂતોને આજે પોતાના ખેતરમાં અદ્યતન ટેકનોલોજી પોતાના ખેતરમાં વસાવી અને કઈ રીતના ખેડૂતો એનો ઉપયોગ કરી શકે અને સારી રીતે ફાયદો લઈ શકે એની માહિતી માટે અમે લોકો ડ્રીપ ઇરિગેશન સિસ્ટમને સંપૂર્ણ પોતાના મોબાઈલના માધ્યમથી જ દુનિયાના કોઈ પણ છેડે વાપરવા માટે, ઉપયોગ કરવા માટે અમે ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ સાથે ઓટોમેશન અને ડ્રીપ ઇરિગેશનને ઓટોમેશનમાં પણ વગર ઇલેક્ટ્રિસિટીથી વાપરવા માટે અમે લોકો સોલાર પેનલનું પણ ખેડૂતને સર્વિસ આપીએ છીએ. અમારી કંપની ભૂમિ પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડ ખેડૂતોને કે કોઈ પણ કસ્ટમરને પોતાના ઘર ઉપર, ખેડૂતોને પોતાના ખેતર ઉપર કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીને પોતાની રૂફ ઉપર સોલાર પેનલ ઇન્સ્ટોલેશન કરવા માટે, કોઈ પણ ખેડૂતો પોતાના ખેતરમાં ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ ઇન્સ્ટોલ કરવા માટે, કોઈ પણ ખેડૂત મિત્રો પોતાના ખેતર પર મલ્ચિંગ અથવા ઓટોમેશન સિસ્ટમ વસાવવા માટે અમારો સંપર્ક કરી શકે છે. અને આ અદ્યતન ટેકનોલોજીનું મેન્યુફેક્ચરિંગ કઈ રીતના થાય છે, એ કયા ક્યાં ક્યાં ઉપકરણોને જોડવાથી બને છે, એ બધાનું તમારે લાઈવ પ્રોડક્શન અથવા તો લાઈવ એસેમ્બલિંગ જોવા માટે અમે બધા ખેડૂતોને આ કૃષિ મેળાના માધ્યમથી જાહેર આમંત્રણ આપીએ છીએ. આપે અમારા કંપનીનો વિઝિટ કરવા માટે અમારી કંપનીના નજીકના કોઈ પણ ડીલરનો સંપર્ક કરવો. અમારી કંપનીના ડીલર આપના ગામના સૌ ખેડૂત મિત્રોને ત્યાંથી લઈ અમારી કંપનીની મુલાકાત કરાવી અને આપને આપના ગામ સુધી ફરીથી પહોંચાડી દેશે. તો ભૂમિ પોલિમર્સ પ્રાઇવેટ લિમિટેડ વતી હું આ બધા ખેડૂતોને અમારી કંપનીની વિઝિટ કરવા માટે જાહેર આમંત્રણ આપું છું. આભાર.
તો આ રીતે આપણે રાજકોટમાં જે કૃષિ મેળાનું આયોજન થયું છે એની વાત કરી છે. જો તમારી પાસે ટાઈમ છે તો હજી 2 દિવસ એટલે કે 24 અને 25 ડિસેમ્બરે તમે આ કૃષિ મેળામાં આવી શકો છો. બીજી આપણે ખાસ વાત કરીએ તો ખેતીવાડીની અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ માહિતીનો ભંડાર પણ આપણે આગળના સમયમાં બતાવતા રહેવાના છીએ. જોતા રહો હરમેશને માટે ખેડૂતપુત્ર ગુજરાતી, ખેડૂત મિત્રોની સાથે.